હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે નાનું ધોરણ એટલે કે ધોરણ છ માં પ્રકરણ એક અને બે નું સંપૂર્ણપણે રિવિઝન કરશું, જે તમારે ચાલુ સ્કૂલમાં અત્યારે વીકલી ટેસ્ટ અથવા મહિનામાં જે ટેસ્ટ લેવાતી હોય, પ્રકરણ એક અને બે માંથી એમસીક્યુ પૂછાતા હોય, ખાલી જગ્યા પૂછાતી હોય, નાના મોટા દાખલા પૂછાતા હોય, સરવાળો બાકી બાદબાકી. પ્રકરણ એકમાં શું છે ચેપ્ટર વનમાં? તો કે માત્ર સરવાળો કરવાનો અથવા એકમો આપ્યો કે એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય, એક કિલોમીટર બરાબર કેટલા મીટર થાય, એક કલાક બરાબર કેટલી મિનિટ, એક અઠવાડિયા બરાબર કેટલા દિવસ, એક મહિનામાં કેટલા દિવસ આવે, અથવા એક વર્ષ બરાબર કેટલા દિવસ થાય, એક વર્ષમાં કેટલા મહિના આવે, બાર કલાક બરાબર કેટલી મિનિટ થાય. દરેક એકમનું રૂપાંતર છે આ ચેપ્ટરમાં, પ્રથમ ચેપ્ટરમાં. જ્યારે દ્વિતીય ચેપ્ટરમાં તો કે એકમના સ્થાને કઈ કિંમત, એના પછી કઈ આવતી સંખ્યા હોય, તરત પછીની, તરત પહેલાની. અને પહેલા ચેપ્ટરમાં, હા, ધોરણ છ ના પ્રથમ ચેપ્ટરમાં અંક આપ્યા હોય એને શબ્દોમાં કઈ રીતે લખવા, અલ્પવિરામ ક્યાં મૂકવો, આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં અલ્પવિરામમાં કઈ રીતે દસ મિલિયન બરાબર કેટલા લાખ થાય, એ બધું છે. તો આપણે કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર આ એમસીક્યુ છે, અડધા જેમાં એમસીક્યુ ની જરૂર હતી એમાં એમસીક્યુ લખ્યા, બાકી તો આપણે સીધો જવાબ જ લખીએ છીએ દરેક વિડીયોમાં, ખ્યાલ જ હશે. પ્રશ્ન એક ઉત્તર આપો એમસીક્યુ છે, એટલે કે પ્રશ્ન એક એમસીક્યુ. સૌથી મોટી સંખ્યા જણાવો. આ ચાર એમસીક્યુ માંથી સૌથી મોટી સંખ્યા જણાવો. એ ગમે તે એમસીક્યુ હોઈ શકે, પણ આપણને ખબર પડવી જોઈએ કઈ મોટી સંખ્યા. તો પહેલા પેલી સંખ્યા જોઈ લે, પાંચ પાંચ પાંચ, અહીંયા ઝીરો. આ સંખ્યા આવશે નહીં, કારણ કે ત્રણ અંકની જ કહેવાય સંખ્યા. ગમે એ સંખ્યાને આપણે મોટી અથવા નાની દર્શાવી હોય તો પહેલી સંખ્યા જોઈ લેવાની. અહીંયા એકમ દશક સો ની હજાર, તો હજારના સ્થાનની કિંમત જોઈ લેવાની. પાંચ પાંચ પાંચ, આ ત્રણમાંથી કોઈ આવશે, આ નહીં આવે. બીજી સંખ્યા એટલે કે સો ના સ્થાને ઝીરો પાંચ ઝીરો, આ પણ નહીં આવે. અહીંયા પાંચ છે, અહીંયા ઝીરો છે, આ પણ નહીં આવે. તો તમારો જવાબ કયો વધ્યો? પંચાવનસો. આ થઈ સૌથી મોટી સંખ્યા. આ રીતે તમે કઈ સંખ્યા મોટી, કઈ સંખ્યા નાની એની સમજણ લઈ શકો છો. આની જગ્યાએ ગમે તે સંખ્યા હોય, શરૂઆત પેલી સંખ્યાથી કરવાની. પાંચ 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 ઝીરો, આ નહીં આવે. ઝીરો પાંચ ઝીરો, આ બે નહીં આવે. વધી ગઈ પાંચ, મોટી સંખ્યા, પતી ગયું. આગળ જોવાનું જ નહીં મોટી છે કે નાની, તમારો જવાબ એક્ઝેક્ટ સાચો જ હશે. ખ્યાલ આવે છે? પછીનું સૌથી નાની સંખ્યા, તો પેલી જોવાની, બે નવ નવ પણ પેલા તો અહીંયા તો ચાર અંકની છે, ત્રણ અંકની, ત્રણ અંકની, ચાર અંકની. તો ચાર અંકની ક્યારેય મોટી નાની સંખ્યા બને ત્રણ અંક કરતા? ત્રણ અંકની જ નાની સંખ્યા બને ને. નવસો નવ્વાણું ને હજાર હોય તો હજાર ઈ ચાર અંકની થઈ, નવસો નવ્વાણું ઈ ત્રણ અંકની અને હજાર ચાર અંકની. તો મોટી સંખ્યા હજાર અને નાની સંખ્યા નવસો નવ્વાણું. તો આપણે સૌથી નાની સંખ્યા મેળવવાની, તો ચાર અંકની બે સંખ્યા તો આવશે જ નહીં. વૈધી આ બે સંખ્યા, અહીંયા છે નવ, અહીંયા છે નવ, અહીંયા છે એક, અહીંયા છે નવ. માટે તમારો જવાબ આવશે નવસો ને અઢાર. ઈ આ ચાર એમસીક્યુ માંથી સૌથી નાનામાં નાની સંખ્યા બની. આ ચાર એમસીક્યુ ની અત્યારે વાત કરું છું. બાકી જનરલ જોવા જઈએ અને તમને એમ પણ પૂછ્યું હોય ત્રણ અંકની નાનામાં નાની સંખ્યા, તો કે સો, કારણ કે શરૂઆત જ સો થી થાય. ત્રણ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા તો કે નવસો નવ્વાણું, કારણ કે પૂરી જ નવસો નવ્વાણું એ થાય નો ત્રણ અંકની. ક્લિયર છો? ચાલો, પૂર્ણ સંખ્યામાં સૌથી નાની સંખ્યા કઈ છે? પૂર્ણ સંખ્યાની એક તો શરૂઆત ક્યાંથી થાય? ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ થી લઈને અનંત સુધી. તો આમાં સૌથી નાની એટલે કે પહેલી સંખ્યા, તો તમારો જવાબ શું આવવો જોઈએ? પૂર્ણ સંખ્યામાં સૌથી નાનામાં નાની સંખ્યા ઝીરો. પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણાંક સંખ્યા મગજમાં બેસી ગયું એટલે દસમા ધોરણ સુધી ક્યાંય વાંધો નહીં આવે. આઠમું, નવમું, દસમામાં હજી આવા પૂછાય છે પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય? પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય? ક્લિયર છો? ચાલો, તો જવાબ શું આવશે? ઝીરો. તોતેર પ્લસ સત્યાવીસ ને સત્યાવીસ પ્લસ તોતેર, કારણ કે સત્યાવીસ ને તોતેર સો થાય. જો ન આવડે સરવાળો સો. અહીંયા કઈ સંખ્યા હું મૂકું સો થાય. અથવા ખૂટતી સંખ્યા લખી નાખવાની. નાના ધોરણમાં આવતું ને કે ખૂટતી સંખ્યા લખું ખાલી જગ્યામાં, તો અહીંયા સત્યાવીસ ને તોતેર છે, અહીંયા માત્ર સત્યાવીસ છે, તો અહીંયા હું કઈ સંખ્યા મૂકું? તો બે બાજુ સરભર થાય, એટલે કે ડાબી બાજુનું મૂલ્ય અને જમણી બાજુનું મૂલ્ય બે સરભર કરવું હોય તો અહીંયા તોતેર છે ને અહીંયા નથી, તો અહીંયા તોતેર લખી નાખ્યા. ચાલો પછીનો, એટલે તમારો જવાબ તોતેર આવશે. આઠ હજાર નેવું અને આઠ હજાર નવ, કઈ સંખ્યા મોટી ને કઈ સંખ્યા નાની? તો આમાં એક તો આવશે તમારે લેસ ધેન, એક આવશે ગ્રેટર ધેન અને એક ઇક્વલ ટુ. ડાબી બાજુ અણીવાળો ભાગ હોય એને લેસ ધેન કહેવાય, જમણી બાજુ અણીવાળો ભાગ હોય એને ગ્રેટર ધેન કહેવાય, અને બંને બાજુ સમાન હોય તો એને ઇક્વલ એટલે કે બરાબર. ગુજરાતી ભાષામાં આપણે કહીએ તો બરાબર, કે બંને બાજુ બરાબર છે. તો પહેલા તો આપણે એ નક્કી કરવાનું કે આઠ હજાર નેવું મોટા કે આઠ હજાર નવ મોટા. હવે સિમ્પલ, પેલી સંખ્યા પેલી સંખ્યા સમાન, બીજી બીજી, અહીંયા નવ છે ને અહીંયા ઝીરો છે, તો નવ મોટા કે ઝીરો? તો કે નવ. તો આ સંખ્યા મોટી થઈ, તો હવે શું આવશે? Greater than. જુઓ, અણીવાળો ભાગ જે બાજુ હોય એ બાજુ નાની સંખ્યા આવે.
અને આ જગ્યા દેખાય છે, જગ્યા જગ્યા જગ્યા, એ બાજુ શું આવશે? મોટી સંખ્યા. આટલું મગજમાં ગમે એમ કરીને ઘુસાડી નાખવાનું કે અણીવાળો ભાગ હોય એ બાજુ નાની સંખ્યા અને આ બાજુ એટલે કે આ જે જમણી આ ડાબી બાજુ જે તમને જગ્યા દેખાય છે, આ બધી જગ્યા છે, એ બાજુ કઈ સંખ્યા આવે? મોટી સંખ્યા. ગ્રેટર ધેન અને લેસ ધેન એકવાર મગજમાં બેસી જશે એટલે વાંધો નહીં આવે. હજી નવમાં દસમા વાળાને ખ્યાલ નથી આવતો કે ગ્રેટર ધેન અને લેસ ધેન કોને કહેવાય. તો હજી એકવાર તમને મગજમાં નાખી દઉં કે અણીવાળો ભાગ જે બાજુ જતો હોય એ બાજુ નાની સંખ્યા અને જગ્યાવાળો ભાગ જતો હોય એ મોટી સંખ્યા. અને હવે એ તો લખી નાખ્યું, પણ સૂચવવું કઈ રીતે? તો જમણી બાજુ અણીવાળો ભાગને ગ્રેટર ધેન ને ડાબી બાજુ અણીવાળા ભાગને લેસ ધેન. સિમ્પલ છે. પછીનો પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. બાવન હજાર ચારસો અઠ્ઠાણુંમાં બે ની સ્થાન કિંમત. સ્થાન કિંમત એટલે શું થાય? એક્ઝામ્પલ તરીકે તમને અહીંયા પાંચ છ ત્રણ બે આઠ આવી સંખ્યા આપી, તો આ સંખ્યાને શું કહેવામાં આવે? એકમ. હવે આ તો આવડવું જ જોઈએ. આને શું કહેવાય? દશક. આને શું કહેવાય? સો. એની આગળની સંખ્યાને હજાર, એની આગળની સંખ્યાને દસ હજાર, એની આગળ તો કે લાખ, એની આગળ તો કે દસ લાખ, કરોડ, એ રીતનું આવશે. તો આ સંખ્યા છે બાવન હજાર ચારસો અઠ્ઠાણું. બે ની સ્થાન કિંમત, પેલી એકમ, દશક, સો, હજાર, માટે તમારો જવાબ આવે બે હજાર. તો તમે તમે કીધું ને હજાર, તો હજાર કેમ ન લખ્યા? કારણ કે ત્યાં બે લખ્યા છે, બે ગુણ્યા હજાર કરવાના. આઠ લખ્યા તો આઠ ગુણ્યા એક આઠ, નવ ગુણ્યા દસ નેવું, આઠ ચાર ગુણ્યા સો ચારસો, એકમ દશક સો હજાર, બે ગુણ્યા હજાર, એટલે તમારો જવાબ આવે બે હજાર. Is that clear? સાવ ઇઝી છે, કંઈ છે નહીં. પછી ચોર્યાસી લાખ છપ્પન હજાર ત્રણસો વીસમાં ચારની સ્થાન કિંમત, આગળ જે કર્યું એ જ, આને કહેશું એકમ, દશક, સો, હજાર, દસ હજાર અને આને કહેશું લાખ. તો ચાર ગુણ્યા તમે લાખ કરો તો તમારો જવાબ કેટલો આવવો જોઈએ? તો કે ચાર લાખ. એને ગુણ્યા એ કરી નાખવાની સ્થાન કિંમત, એ તો ખબર પડવી જોઈએ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, જે સંખ્યા જે અંક આપ્યો છે એને ગુણ્યા ઈ કરી નાખવાનું. ઈ એટલે કે દશક, સો, હજાર, એકમ, જે જેના સ્થાને હોય એ. ચાલો, એક પાછું આવ્યું, કઈ સંખ્યા મોટી ને કઈ સંખ્યા નાની, પેલા તો એ નક્કી કરવાનું. ઓગણપચાસ ઓગણપચાસ, અહીંયા પાંચ છે ને અહીંયા આઠ છે, તો પાંચ મોટા કે આઠ મોટા? તો આઠ મોટા. તો તમારો જવાબ આવશે લેસ ધેન. જુઓ આમાં પણ અણીવાળો ભાગ જે બાજુ સંખ્યા છે એને આપણે કીધી નાની સંખ્યા અને જગ્યાવાળા ભાગને આપણે કીધી મોટી સંખ્યા.
Is that clear? આને આ બાજુ લખીએ, નકર પાછા તમે એમ કહો. આને આ બાજુ લખીએ. અણીવાળા ભાગને કઈ સંખ્યા કીધી મેં? નાની સંખ્યા. અને અણી વગરનું એટલે કે જગ્યાવાળો ભાગ, એને મેં કીધી મોટી સંખ્યા. રેડી? રેડી. ત્રણ હજાર પચાસ અને ત્રણ હજાર પાંચ, તો પેલી બે સંખ્યા સમાન સમાન, અહીંયા પાંચ છે ને અહીંયા ઝીરો છે, તો પાંચ મોટા કે ઝીરો? તો તમારો જવાબ આવશે ગ્રેટર ધેન. અને હજી એકવાર, અણીવાળો ભાગ જે હોય એને કહેવાય નાની સંખ્યા એ બાજુની, અને જગ્યાવાળો ભાગ હોય એને કહેવાય મોટી સંખ્યા. જો જમણી બાજુ અણીવાળો ભાગ હોય તો એને ગ્રેટર ધેન કહેવાય, ડાબી બાજુ અણીવાળો ભાગ હોય તો એને લેસ ધેન. અહીંયા લખવાનું કે ડાબી બાજુ અણીવાળો ભાગ અને ગ્રેટર ધેનમાં તો કે જમણી બાજુ અણીવાળો ભાગ. ડાબી એટલે કે લેફ્ટ, જમણી એટલે કે રાઈટ. ગ્રેટર ધેન ઈઝી છે. ચાલો પછી સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત જ ક્યાંથી થાય? એક, બે, ત્રણ, ચાર થી લઈને અનંત સુધી. તો જે સૌથી પહેલા હોય એ જ સૌથી નાની હોય. તો તમારો જવાબ શું આવશે? એક. ખ્યાલ આવ્યો? સોરી, ખ્યાલ આવ્યો? તો પ્રશ્ન એકમાં પાંચ એમસીક્યુ નું સોલ્યુશન કર્યું, ત્યારબાદ પ્રશ્ન બે માં પાંચ ખાલી જગ્યાનું સોલ્યુશન કર્યું. એટલે જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને લઈ શકે છે. તો એમાં જ પ્રશ્ન નંબર બે, સોરી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલા ગણો. બે માર્ક્સના દાખલામાં પૂછાઈ શકે. પહેલું છે છ બે સાત ચાર નો ફક્ત એક જ વાર ઉપયોગ કરીને સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત. તફાવત એટલે કે બાદબાકી. સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા વચ્ચે કેટલી સંખ્યા રહેલી છે? તો પહેલા તો આપણે સૌથી મોટી સંખ્યા બનાવવી પડશે. તો છ, ચાલો પહેલા એને લાઈનમાં ગોઠવી દઈએ. સૌથી મોટી સાત, પછી છ, પછી ચાર, પછી ત્રણ, પછી બે. હવે સૌથી મોટી સૌથી મોટી સંખ્યા એટલે શું થાય? તો કે આપણને જે સંખ્યા આપી છે એમાંની સૌથી મોટી. જનરલી વાત નથી કરતા, સૌથી મોટી કઈ સંખ્યા થાય? તો સાત, છ, ચાર, ત્રણ, બે, છોતેર હજાર ચારસો ને બત્રીસ સૌથી મોટી સંખ્યા બની. એના પછી સૌથી નાની સંખ્યા ઊંધું બે, ત્રણ, ચાર, છ ને સાત, ત્રેવીસ હજાર ચારસો ને સડસઠ. આ સૌથી નાની સંખ્યા બની. હવે મારે બંને વચ્ચેનો તફાવત, તો કે તફાવત બરાબર સૌથી મોટી સંખ્યા માઇનસ સૌથી નાની સંખ્યા. સૌથી મોટી સંખ્યા કઈ મળી મને? છોતેર હજાર ચારસો ને બત્રીસ. એમાંથી ત્રેવીસ હજાર ચારસો ને સડસઠ ને આપણે કરીશું બાદ. ક્લિયર? ચાલો, બે માંથી સાત નો જાય એટલે દસકો લીધો બાર, આગળ બે ઓછા કર્યા. બારમાંથી સાત જાય તો કે પાંચ, બે માંથી છ નો જાય અહીંયા લીધા બાર, અહીંયા આવ્યા ત્રણ, બારમાંથી છ જાય તો છ, ત્રણમાંથી ચાર નો જાય પાછા તેર, અહીંયા આવ્યા પાંચ, તેરમાંથી ચાર જાય તો કે નવ, પાંચમાંથી ત્રણ જાય બે અને સાતમાંથી બે જાય તો પાંચ. સાત ને પાંચ બાર નો બે વધી એક, છ ને છ બાર ને એક તેર વધી એક, ચાર ને નવ તેર ને એક ચૌદ વધી એક, ત્રણ ને બે પાંચ ને એક છ, પાંચ ને બે સાત. તો તફાવત મને મળ્યો બાવન હજાર નવસો ને પાસઠ. આ તમારો જવાબ. કાંઈ નથી કર્યું. જે રકમ આપી હતી એમાં પહેલા તો મેં સૌથી મોટી સંખ્યા બનાવી, એક જ વાર ઉપયોગ કરવાનો. તો સૌથી મોટી સાત છ ચાર ત્રણ બે એટલે છોતેર હજાર ચારસો ને બત્રીસ સૌથી મોટી. સૌથી નાની તો એનું ઊંધું ત્રેવીસ હજાર ચારસો ને સડસઠ. હવે આ બે વચ્ચે સંખ્યાનો તફાવત સોરી મેળવવો છે, તો મોટી સંખ્યામાંથી નાની સંખ્યાને શું કરવાની? બાદ કરી દેવાની. છોતેર હજાર ચારસો બત્રીસ માઇનસ ત્રેવીસ હજાર ચારસો ને સડસઠ. બે માંથી સાત નો જાય એટલે દસકો લીધો બાર, બારમાંથી સાત ગયા પાંચ હોય, આગળ બે કર્યા. બે માંથી છ નો જાય પાછો દસકો લીધો બાર, બારમાંથી છ જાય તો છ, ત્રણ કર્યા તો આગળ ત્રણમાંથી પાછા ચાર નો જાય પાછો દસકો લીધો, તેરમાંથી ચાર જાય તો નવ, આગળ એક ઓછા કરવાના, પાંચમાંથી ત્રણ જાય તો બે અને સાતમાંથી બે જાય તો વધે તમારા પાંચ. તો આ બે વચ્ચે કેટલી સંખ્યા આવેલી છે? બાવન હજાર નવસો ને પાસઠ. આટલો તફાવત જોવા મળે છે. ચાલો પછી બીજું, તરત પહેલાની, પહેલાની એટલે સિમ્પલ છે, ચોરાણું માંથી એક બાદ કરી દો એટલે જે જવાબ આવે એ તમારી એની તરત પહેલાની સંખ્યા. પછીની કીધું હોય તો પ્લસ વન, પહેલાની કીધું હોય તો માઇનસ વન. દસ હજાર માંથી એક બાદ કરો તો નવ હજાર નવસો ને નવ્વાણું વધે. Is that clear? ચાલો પછીનું બે લાખ આઠ હજાર નેવું, સોરી નેવું માંથી એક બાદ કરો તો બે લાખ આઠ હજાર નેવ્યાસી. છેલ્લેથી બાદ થાય, પહેલેથી નો થાય.
અડધા શું કરે? હવે આ તો દસ શૂન્ય હતા એટલે મારે દસ માંથી એક ગયા તો નવ હજાર નવસો નવ્વાણું. બે લાખ આઠ હજાર નેવું છે તો નેવું માંથી એક બાદ થયા કેટલા? નેવ્યાસી સીધા. અડધા શું કરે? એક લાખ સીધા કરી નાખે. બે લાખમાંથી આગળની સંખ્યા એક બાદ કરો તો એક લાખ વધે. એટલે ભાઈ બે લાખમાંથી એક લાખ બાદ કરો ને તો એક લાખ વધે. મારે અહીંયા બે લાખમાંથી એક બાદ કરવાના એટલે નેવું માંથી એક બાદ થયા કેટલા વધ્યા? તો કે નેવ્યાસી. પછી ઓ મોટી સંખ્યા છોતેર લાખ ચોપન હજાર ત્રણસો એકવીસ માઇનસ એક, આગળનું બધું એમનેમ છોતેર લાખ ચોપન હજાર ત્રણસો ને વીસ, કારણ કે એકવીસ માંથી એક જાય તો વધ્યા તમારા વીસ. ચોપન સોરી છોતેર લાખ ચોપન હજાર ત્રણસો ને વીસ. જ્યારે પહેલાની સંખ્યા મેળવવાની હોય તો એક બાદ કરવાના, પછીની સંખ્યા મેળવવાની હોય તો એક પ્લસ કરવાના. તરત પછી આવતી સંખ્યા ચોવીસ લાખ ચાલીસ હજાર સાતસો ને એક પ્લસ એક, સાતસો એકમાં એક ઉમેરો તો ચોવીસ લાખ ચાલીસ હજાર સાતસો ને બે. તમારો જવાબ આવી ગયો સાતસો ને બે. એક લાખ એકસો નવ્વાણુંમાં એક એડ કરો તો એક લાખ બસો. પતી ગયો દાખલો. શું કરવાનું છે? એક એડ કરો, એકસો નવ્વાણુંમાં એક એડ કરો એટલે બસો, સાતસો એકમાં એક એડ. આગળ કેમ ન થાય? એલા ભાઈ પેલા અહીંયા કરવી પડે પછી આમ આગળ આવો તમે. ખ્યાલ આવે છે? દસ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું. ઓહો, દસ લાખ નવ્વાણું હજાર નવસો ને નવ્વાણુંમાં એક એડ કરો તો નવ્વાણું હજાર નવસો નવ્વાણુંમાં એડ એક એડ કર્યા તો કેટલા? એ દસ હજાર, સો હજાર. એટલે તમારો જવાબ કેટલો આવે? અહીંયા એક એડ કર્યા દસ, એક એડ દસ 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 દસ. અહીંયા જુઓ નવસો નવ્વાણુંમાં એક એડ કર્યા તો હજાર થયા, અથવા દસ ને એમ નવ્વાણું હજાર નવસો નવ્વાણુંમાં એક એડ કરો એટલે એક લાખ થયા. દસ લાખ આપ્યા છે તો તમારો જવાબ આવશે અગિયાર લાખ. કેટલો જવાબ આવે? અગિયાર લાખ. કારણ કે અગિયાર લાખ પહેલાની સંખ્યા કઈ? દસ લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું છે કે નહીં? એમાં પ્લસ એક કરો એટલે કેટલા થયા? અગિયાર લાખ. ચાલો ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર છસો ને સિત્તેરમાં એક પ્લસ કરો તો કે ત્રેવીસ લાખ પિસ્તાલીસ હજાર છસો ને એકોતેર. હજી એકવાર કહું છું, પહેલાની સંખ્યા મેળવવાની હોય તો એક બાદ કરી દેવાના, પછીની સંખ્યા મેળવવાની હોય તો એક પ્લસ કરી દેવાના. ક્લિયર છો? ને જેને સ્ક્રીનશોટ પાડવો હોય વિડીયોને સ્ટોપ કરે, પોઝ કરે અને સ્ક્રીનશોટ લઈ શકે છે. તો એમાં જ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના દાખલા ગણો. આ પણ બે જ છે, બે ચોથું ને સોરી ચૌદ નહીં, ચોથું ને પાંચમું, જે આપણે ત્રણ ગણ્યા આ બે માર્ક્સના છે. સંખ્યા રેખાનો ઉપયોગ કરી ચાર ગુણ્યા બે ને ગુણાકાર કરો. સંખ્યા રેખાનો મને ખબર છે ભાઈ કે ચાર ગુણ્યા બે બરાબર આઠ થાય, પણ આ રીતે લખવાનું નથી. સંખ્યા રેખાની મદદથી તો કે પેલા સંખ્યા રેખા દોરી નાખીએ, પછી મુદ્દા લખશું. આ રીતની સંખ્યા રેખા દોરી, મધ્યમાં આવે ઝીરો, આ બાજુ minus one, one, two, three, four, five, six, seven અને એટ. કારણ કે ચાર દો આઠ થાય, આઠ સુધી દર્શાવવાનું છે. હવે ઝીરો થી કેટલું આવશે? ચાર ગુણ્યા બે. આનો મતલબ શું થાય? સંખ્યા રેખામાં શું કહેવા માંગે છે? તો કે ચાર એકમ બે વાર જમણી બાજુ ખસો, કારણ કે તમારો જવાબ કેટલો આવ્યો? આઠ આવ્યો. તો આ એક, બે, ત્રણ, ચાર, આ એક એકમ અને આ બીજું એકમ, માટે તમારો જવાબ આવશે આઠ. તો નીચે મુદ્દામાં શું લખાશે? આપેલ માહિતી અનુસાર ઝીરો થી જમણી બાજુ ચાર એકમ બે વાર જવાથી આઠ મળશે. પતી ગયો દાખલો. બસ આટલું જ કરવાનું હતું. સંખ્યા રેખા દોરી. સંખ્યા રેખાનું ધ્યાન રાખવાનું કે ઝીરોની જમણી બાજુ બધી કેવી સંખ્યા આવે? પ્લસ વાળી. અને ઝીરોની ડાબી બાજુ બધી કેવી સંખ્યા આવે? માઇનસ વાળી. ઝીરો ક્યાં આવશે? મધ્યમાં આવશે. આ ભૂલતા નહીં, આગળ જતા બહુ કામ આવશે કે ઝીરોની જમણી બાજુ બધી ધન વાળી એટલે કે પ્લસ વાળી, એક, બે, ત્રણ, ચાર. હવે આગળ તમે પ્લસ લખો કે ન લખો એને પ્લસ જ ગણવામાં. અને ઝીરોની ડાબી બાજુ તો કે એને માઇનસ કરવું હોય તો મારે માઇનસ દર્શાવવું જ પડે. ક્લિયર છો? એટલે મેં લખ્યું કે આપેલ માહિતી અનુસાર ઝીરો થી જમણી બાજુ ચાર એકમ, એક, બે, ત્રણ, ચાર એકમ કેટલી વાર ખસવાનું? બે વાર. જુઓ, ચાર એકમ બે વાર ખસવાથી તમારો જવાબ આવી જશે આઠ. ક્લિયર? ચાલો પછીનું અડતાલીસ ઝીરો ચાર નવ આઠ ત્રણ એક સંખ્યાને અલ્પવિરામ મૂકવાનો યોગ્ય રીતે આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં. પેલા તો સંખ્યા લખ નાખીએ, અડતાલીસ ઓગણપચાસ આઠસો ને એકત્રીસ. આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં શું આવે? ત્રણ ત્રણ સંખ્યાનો આવે, ત્રણ ત્રણ બે. હવે આને મારે શબ્દોમાં લખવું હોય, અડતાલીસ બિલિયન ઓગણ પચાસ હજાર આઠસો એકત્રીસ. આ તમારો જવાબ થયો. અલ્પવિરામ યોગ્ય રીતે મૂકો, પછી એને શબ્દોમાં લખો. હવે આપણે અહીંયા ઇન્ડિયામાં ભારતીય લેખનમાં ને લખવું હોય તો તો અહીંયા થઈ જાય કે ચાર કરોડ એંસી લાખ ઓગણપચાસ હજાર આઠસો એકત્રીસ. પણ આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં તો કે અડતાલીસ બિલિયન, સોરી બિલિયન નહીં મિલિયન, આ બિલિયન ક્યાં લખાઈ ગયું? મિલિયન વધારે પૈસાવાળો થઈ ગયો. મિલિયન, એક મિલિયન બરાબર દસ લાખ થાય તો અડતાલીસ એટલે અડતાલીસ લાખ થઈ. અડતાલીસ મિલિયન ઓગણપચાસ હજાર આઠસો ને એકત્રીસ. ચાલો પછીનો પ્રશ્ન ચાર, માગ્યા મુજબ શબ્દોમાં લખવાનો. લા આ ઈઝી. ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો વીસ, ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો ને વીસ. શબ્દોમાં લખતા તો આવડવું જ જોઈએ. અલ્પવિરામ ઉપર હાલવાનું. આ ત્રણ, આ બસો, આ શું કહેવાય હજાર વાળું, એટલે ત્રણસો સો વાળું હોય છે, આ દસ હજાર વાળું હોય છે, અને આ દસ લાખ, દસ લાખ ગુણ્યા અઠ્ઠાણું એટલે કે અઠ્ઠાણું લાખ સુડતાલીસ હજાર બસો ને ચૌદ, અઠ્ઠાણું લાખ સુડતાલીસ હજાર બસો ને ચૌદ. ચાલો હવે તો કરોડ આવી ગયું ભાઈ. આ તો કે નવ કરોડ પછી છોતેર લાખ પિસ્તાલીસ હજાર બસો દસ, આ રીતનું છે. નવ કરોડ છોતેર લાખ પિસ્તાલીસ હજાર બસો ને દસ શબ્દોમાં. પછી એમાં ને એમાં જ છે પ્રશ્ન ચારમાં, કારણ કે પ્રશ્ન ચાર પાંચ માર્ક્સનો છે. દસ હજાર નવસો નવ્વાણું પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા એકથી શરૂ થઈ જાય અને પ્લસ વાળી હોય એટલે તમામ સંખ્યાને પ્રાકૃતિક સંખ્યા ગણવામાં આવે, એટલું ધ્યાન રાખવાનું. એટલે દસ હજાર નવસો નવ્વાણું પછી કઈ આવે? તો દસ હજાર નવસો નવ્વાણુંમાં એક એડ કરો તો કે અગિયાર હજાર આવી. હવે તો આવડવી જોઈએ. ત્રણ કીધી, અગિયાર હજાર બીજી એની તરત પછી અગિયાર હજાર એક, એની તરત પછી તો કે અગિયાર હજાર બે. આ પ્રથમ, આ દ્વિતીય અને આ તૃતીય. દસ હજાર નવસો નવ્વાણું પછી તરત આવતી ત્રણ પ્રાકૃતિક સંખ્યા, પહેલી અગિયાર હજાર, અગિયાર હજાર એક, અગિયાર હજાર બે. Is that clear? Chapter one અને ટુમાં આ રીતના દાખલા, આ રીતના એમસીક્યુ, આ રીતની ખાલી જગ્યા, શબ્દોમાં લખવાનું, અલ્પવિરામ મૂકવાનો, ક્યાં મૂકવાનું, આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં કઈ રીતે લખાય, સંખ્યા રેખાનો ઉપયોગ કરીને કઈ રીતે આપણે સંખ્યાનો ગુણાકાર, સરવાળો, બાદબાકી કરી શકીએ, ખ્યાલ આવે છે? તો આ વિડીયોમાં ધોરણ છ નું ચેપ્ટર એક અને ચેપ્ટર બે નું, એટલે કે પ્રકરણ એક અને પ્રકરણ બે નું નાનું અમથું સોલ્યુશન કર્યું, જે તમારે એક્ઝામમાં પૂછાઈ શકે. આ રીતનું પૂછાય, હું એમ નથી કહેતો આ રકમ પૂછાય, આ રીતનું પૂછાય. બેની જગ્યાએ ચાર હોય, ચારની જગ્યાએ છ હોય. ગણિતમાં તો એ રહેવાનું, ગણિતમાં કોપી પેસ્ટ ન હોય. ગમે ત્યારે એક્ઝામમાં પૂછાણું હોય તો ચારની જગ્યાએ છ હોય, છની જગ્યાએ આઠ હોય. આપણને રીત ખબર હોવી જોઈએ. લેસ ધેન ગ્રેટર ધેન કોને કહેવાય ખબર હોવી જોઈએ. પૂર્ણાંક સંખ્યા, અપૂર્ણાંક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, આંતરરાષ્ટ્રીય પદ્ધતિમાં કઈ રીતે લખાય, ભારતીય પદ્ધતિમાં કઈ રીતે લખાય, જો એ ખ્યાલ હોય તો આપણે કોઈ પણ જાતનું પેપર સોલ્યુશન કરી શકશો. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? અને હા, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરજો. તો લાઈક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.